તો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આપણે છે ને અત્યારે સવાર થઈ ગયું છે અને સવારના સાત વાગ્યાના અહીંયા જો બધા વોકિંગ કરે છે. સવાર સવાર થઈ ગયું છે અમારે અને હવે અમે છે ને ફરવા માટે નીકળી ગયા છીએ રેડી થઈને. તો બધાય બ્લોગમાં બન્યા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપણે જા છે ને જઈએ છીએ ચા પીવા માટે. સવાર સવાર વરસાદ આવે છે. તો ગાઈસ, હવે આપણે છે ને નાસ્તોમાં જવાનું છે. બસ આખી પેક. તો ગાઈસ, અત્યારે વાતાવરણ ચાલુ છે વરસાદનું જોરદાર ને અમે લોકો હવે ઉપર જાય છીએ. ઉપર એટલે આમ ઉપર નહીં હો, અમે જાય છીએ આબુ. તો આપણે જો હવે ઉપર ચઢાણ ચડીએ છીએ અને ગાડીમાં અમે લોકો બેસી ગયા છીએ. તો જો અમે લોકો બધા બેસી ગયા છીએ મસ્ત.
મને લ્યો માં.
બોલો ડાર્લિંગ. તો ગાઈઝ, અત્યારે વાતાવરણ એટલું બધું ખરાબ છે ને અમે લોકો જઈ રહ્યા છીએ આબુ. તો માઉન્ટ આબુ ચડવાનું જો શરૂ થઈ ગયું છે ઉપર ઉપર, પણ એટલો બધો ધુમ્મસ છે. તો રસ્તો તમે લોકો જોઈ શકો છો કેવો છે અને ટ્રાફિક એ જો એટલો બધો જોરદાર છે, કારણ કે આજે છે સન્ડે, એટલે સન્ડેના હિસાબથી બહુ ટ્રાફિક છે. અને વરસાદ એટલો બધો વરસાદ, એટલો બધો ધુમ્મસ. તો પી પૂરો વિડીયો તમે વોચ કરજો, તમને ખ્યાલ આવી જશે કે ઉપર પણ કેવું વાતાવરણ છે. કારણ કે અત્યારે તો ખબર નથી, હવે આપણે ઉપર ચડવાની શરૂ કર્યું છે પણ ત્યાં વાતાવરણ કેવું છે. અને વરસાદ એવી રીતે આવે છે, થોડીક વાર આવે ને થોડીક વાર બંધ થઈ જાય છે. પણ અમે જ્યારથી આશ્રમમાંથી નીકળ્યા છીએ કન્ટિન્યુ ચાલુ છે. ને અહીંયા જો ટોલ ટેક્સ ભરવા માટે આપણે પચાસ રૂપિયા આપી દીધા છે. ટોલ નાકું આવી ગયું છે અને પછી જો અહીંયા અમને ઉતારી દીધા, કારણ કે અમારે અહીંયા છે ને ફૂલ વરસાદ આવે તો અમે જો અહીંયા પહોંચી ગયા છીએ આબુમાં અને વરસાદ એટલો બધો આવે છે ને તો અહીંયા ઊભા રહી ગયા છે.
આ ગાડીમાં આપણે આવ્યા છે. તો ગાઈસ જો બધા માઉન્ટ આબુ ઉપર આવી ગયા છે કા, ધારી, બગસરા, અમરેલી. તો વરસાદમાં ફરવાનું છે, કો વરસાદમાં બધાએ ફરવાનું છે. તો ગાઈસ ફૂલ વરસાદ આવે છે ને, આપણે હવે આ પલળતા પલળતા એન્જોય કરવાની છે આબુમાં. જો કેટલો મસ્ત વ્યૂ આવે છે ને મસ્ત વાતાવરણ છે. તો બધાય, કારણ કે અમે લોકો શિબિરમાં આવ્યા ને તો આજે અમારે ઉપરનો વારો છે, એટલે ઉપર જવામાં જો અહીંયા બધા છત્રીમાં. તો ગાઈસ ફાઇનલી આપણે જો હવે પહોંચી ગયા, ફરીએ જ એન્જોય કરવાની છે પલળતા પલળતા. છત્રી લઈ લીધી જો, બહુ પલળી છે. કેટલો વરસાદ છે જો. તો ગાઈસ ફાઇનલી આપણે આબુ પહોંચી ગયા છીએ ઉપર ને વરસાદ એટલો બધો આવે છે ને, આમ જો ઓહો હો, બોટિંગ ને બધું બંધ છે. અને અહીંયા બધા છે પણ
કરતા ને.
હા બાપા, નહીં તો અહીંયા જો બધા ફોટોશૂટ થાય છે. તો ગાઈસ ફાઇનલી બધા આપણે છે ને રેનકોટ ખરીદવો પડ્યો, કારણ કે વરસાદ જ એટલો બધો હતો ને, એટલે પરાણના બધા જો પલળી પલળીને ફરવાનું છે આજ. આજનું લોકેશન બધું રેનકોટમાં સજ. વિલાસબેન છે, વિલાસબેન છે પાછળ. જો પ્રેરણાબેન ને બધા રેનકોટમાં. પ્રેરણાબેન કેવી મજા આવે છે?
બહુ મજા આવે છે.
જો કેવા ફોરેનર બની ગયા છે, હાંડલા ટોપલા પહેરી લીધા બધાએ. અહીંયા જો અમારે પારુલબેન, પારુબેન, એને ગાઈસ મૂડ ઓફ થઈ ગયો, ફોટા નથી પડતા.
હાલો હાલો, હું
જા નાનું નાનું ઢીંગલું છે. અરે વાહ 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 વાહ,
બહાર આવ્યો છે ને એ ભાઈ, એ ભાઈ બહાર ગયા.
ઓ છોરી, અરે વાહ વાહ, અમારે જો ક્યુટ બેબી ગર્લ.
ડ્રાઈવર નો નંબર મારી આગળ છે. તો જો બધા ઊભા રહી ગયા.
આજે મોના બેને સાડી પહેરી.
તો શું, તો ગાઈસ વાતાવરણ જો એક નંબર મસ્ત, અને બધા છે ને રેનકોટમાં સજ. રેન આજ મેં સાડી પહેરી,
આજે સાડી પહેરી હો.
મજા ને બહુ મજા આવે છે ને.
મજા મજા, બહુ મજા,
તો આપણે આજ રેનકોટમાં જ ફરવાનું છે.
સુપર મજા. એક આનંદ છે.
હા, આ એક આનંદ છે. પ્રવીણાબેન ને ઠંડી લાગી ગઈ છે.
ના ના, ઠંડી નથી.
આમાં ગાઈઝ અમારે આજે છે ને બોટિંગ ને બધું કરવાનું પડે. આ નક્કી લે, આ જો તો ખરા તળાવ તો આખું ભરચક થઈ ગયું છે. ઓ બાપરે, કેટલો ધુમ્મસ ને વરસાદ ને
બચકા તો જો, પણ કેટલી મજા આવે છે.
બહુ મજા આવે છે.
વરસાદ છે. હા, જો ઘાસ લઈ.
પોપટ લેવો? હા, તો ગાઈઝ સરસ મજાની દુકાન છે જો આપણે આબુમાં. આ પોપટ જો, પોપટ. અને અહીંયા જો બધું કેટલા શો પીસ સરસ.
અભિષેક થાય તો
તો જો બધા વરસાદમાં શોપિંગ કરે છે. તો ચાલો આપણે માર્કેટમાં આવી ગયા. નાના નાના બાળકો છો, અમે રેનકોટમાં જ છીએ. હાલો આગળ જઈએ.
મને બોલાવી તો
તો જો સરસ સરસ મોજડી.
एक चप्पल का कितना है? ये वाला
पाँच सौ पचास का,
सब एक ही रेट है।
कम से कम दो सौ पचास का आएगा।
मौसम खराब है, अभी तो कुछ नहीं हो रहा भाई। लोग है बहुत लग रहे हैं यहाँ का।
चप्पल निकाल के जाना हो अंदर। चप्पल यहाँ थोड़ी।
તો ગાઈઝ આપણે છે ને વરસાદમાં જ આમ વિડીયો ઉતારવાનો છે. જો પલળી પલળી ફાઇનલી આબુમાં. આમ જો કેટલું મસ્ત મળે છે બધું, એક નંબર હો. તમારો તો જો ગાઈસ કેવી બંગડીઓ.
હાલો.
તો હાલો મને.
હા, તો ગાઈસ જો બુટ્ટીના ઢગલા છે હો, કેટલી સરસ પૂરા એરિંગ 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 earring
બનાવે જોયા તમે ખાવાના?
હોય ને.
શું છે આ?
ઠીક, આ અહીંયા ઓલું બનાવે ને આ
ઘેવર બનાવે છે, ઘેવર.
આ ઘેવર, રબડી, રસગુલ્લા, રબડી ગરમ. તો પણ પાછા આવતા નથી. સો રૂપિયાની માળામાં આમ જો. હાલો આપણે ક્યાંક દુકાનમાં ઘરી જઈએ. કેટલું વાતાવરણ ખરાબ છે એકદમ. તો ગાઈઝ એટલું બધું વાતાવરણ ખરાબ હતું ને એટલે પછી મોબાઈલને આપણે પ્લાસ્ટિકના કવરમાં નાખીને જો વિડીયો ઉતાર્યો, કારણ કે બહાર તો કઢાય એમ જ નહોતો મોબાઈલ. અને એટલો વરસાદ, એટલો વરસાદ કે આટલું બધું વરસાદમાં હું મારી લાઈફમાં પહેલી વાર પલળી છું. પણ આબુની આ છે ને ટૂર અમને બહુ યાદ રહી જવાની છે, કારણ કે અમે એટલા ભાગતા દોડતા પલળતા પલળતા અમે અમારી મંજિલ સુધી તોય પહોંચી ગયા. કારણ કે આ છે નક્કી લેક તળાવ જો. પણ અમારે આમાં છે ને બોટિંગ કરવું હતું, પણ અમારા સપના એકોય પૂરા ન થયા. પણ એટલું ભગવાનની
દયારામ બાબા બાપા એ બધા આપણા જૂના પાડોશી, અમારા જૂના પાડોશી. દયારામ દીકરામાં છે ને એ એના હજારના ઓલા આપણે શું કહેવાય ને ઓલા મનુભાઈ.
ગીત મને પૂછે. તો ગાઈસ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જમવા માટે. જો કેટલો બધો ટ્રાફિક છે. અમે બધાય છે ને મસ્ત મજાનું ભોજન લેવા માટે જઈએ છીએ, કારણ કે અમારો ટાઈમ પૂરો થઈ જાય એટલે અમારે ટાઈમને એડજસ્ટ રાખીને પહેલાં જમી લેવું પડે. તો આપણે આવી ગયા છીએ બ્રહ્મા કુમારીનું અમારું જ્યાં ભોજનાલય છે ને ત્યાં.
તો ગાઈસ શરૂ વરસાદમાં જો ટ્રાફિક કેટલો બધો છે. એ સલવાઈ ગયો છે.
છતરીઓ છતરીઓ. હાય ઉપાસના બેન, કેટલી આપણે મજા કરી વરસાદમાં.
હાય, ફૂલ બહુ જ.
આ મેડમ કેટલી મજા.
અરે એન્જોય એન્જોય.
પ્રેરણાબેન ખાધા પીધા ને?
યસ.
દાળ ભાત, ગરમ ગરમ શાક, રોટલી અને હવે જો પલળીએ છો આપણે.
ખોવાઈ જાય.
खाने पीने की ध्यान होना चाहिए सारा दिन। गरम गरम चाय, गरम गरम पकौड़ा।
हाँ, गुजरात गुजरात गुजराती लोगों को खाने का ही दिक्कत है।
हाँ हाँ, गुजरातियों को ढोकला फाफड़ा, हाँ ढोकला फाफड़ा चाहिए बस, हाँ, और कुछ नहीं चाहिए इनके।
ढोकड़ा पाव, हाँ, और कुछ नहीं, खाना मिल जाना चाहिए।
ये हाँ, पेट पेट में कोई जगह ना रह जाए खाली यानी कि।
हाँ।
हाँ हाँ।
સહી બોલે. અરે ચલો આપણે મસ્ત ચલો.
डार्लिंग आ गई आप।
ચાલ્યો.
लो पकड़ो।
નહીં, એમાં કાકડી છે.
हाँ, चमरू की भी चमरू
જમરૂખ વાળું આપો, કાકડી નહીં ખાય, છોકરી નાની છે.
लो।
એમાંય કાકડી છે કાકા.
अरे एक दो ले लो, ऐसे ही ऐसे लो। और सौ का पाँच दे दोगे?
લે.
लो।
ટીબેન છૂટા છે તારા આગળ?
अरे बढ़िया मीठा लो, सौ का पाँच ले लो।
નહીં નહીં, એટલે બધા નહીં જાય, નહીં જોઈએ.
अरे मीठा एक एक पीस, एक एक पीस।
પછી તો ગાઈઝ અમે રસ્તા ઉપર નીકળી ગયા, પણ રિટર્નનો રસ્તો છે, રિટર્નનો આ વિડીયો છે. તો તમે ડુંગર ઉપર જુઓ, પહાડોમાં કેટલા ઝરણા આવે છે, કેટલી નદી આવી, કેટલો વરસાદ. અમે લોકો તો એટલા ડરી ગયા, એટલા ડરી ગયા કે વાત પૂછોમાં, કારણ કે આવો મોસમના આવો વરસાદ તો આપણે ફર્સ્ટ ટાઈમ જોયો. તો જો સરસ મજાની ગાડી હતી, પણ ડ્રાઈવર એટલા સારા હતા ને અમારી ગાડીના, એટલે એકદમ સ્લો સ્લો ચલાવતા હતા ને અમે પછી વિડીયો ઉતારતા ઉતારતા જો આટલા નીકળી ગયા છીએ. પણ વિડીયો તો ખાસ ઉતરે નહીં, કારણ કે પાણીનો જ પ્રકોપ એટલો બધો હતો, રસ્તામાં ધુમ્મસ હતું.
થઈ જાય. વાંધો અહીંયા વરસાદનું કોઈ કંટ્રોલ જ ન હોય, લિમિટ બહાર હોય.
એટલે આવું બસ આ ઝાંઝવાના નીર નહીં, ખરેખર નીર અમે જોયા છે અને બહુ અમે એન્જોય એટલી કરી છે, પણ થોડુંક વરસાદના હિસાબે આમ તેમ થઈ ગયું છે, પણ કાંઈ વાંધો નહીં.
પછી કાંઈ ન કરી શકે કોઈ, સમજ્યા? પછી કાંઈ ન થાય. જો આમ જો અહીંયા જો વાદળા નીચે ઉતરી ગયા હોય જાણે બાપરે.
આપણે તો શિબિરમાં આવ્યા હતા ને આ છે ને વાદળ છે અને પહાડોમાં આટલા વાદળા નીચે આવી ગયા જો.
હા, વાદળા આમ જો ડુંગરા નથી દેખાતા. કાંઈ નહીં.
એક નંબર વ્યૂ છે હો.
આમાં રાતના તો અકસ્માત જ થાય ને.
પણ એમ થતું હતું કે ગાડીમાંથી ઉતરવું જ નથી ને ક્યારેક એવો વિચાર આવતો હતો જલ્દી ઉતરી જવું છે, આમાં જાનહાનિની શક્યતા ભરપૂર, કારણ કે ગાડીઓ સામેથી લાઇટવાળી એટલી બધી આવતી હતી ને.
હા હા હા
અને આ બધા પહાડોમાંથી જો કેટલા ઝરણા નીકળ્યા જ કરે. જો આ ધોધ જો રોડ ઉપર, આ ઉપરથી એટલું મોટું ઝરણું આવી ગયું ને, આ હા હા. પછી તો અમે નીકળી ગયા આરામથી મુસાફરી ધીમે ધીમે.
હા
ડ્રાઈવરને કીધું ગાડી ચલાવો, કારણ કે આમાં એક્સિડન્ટ થતા વાર ન લાગે. જો કેટલી સામેથી આવે ગાડી, અને આ બાઇક વાળાને શું લૂંટાઈ જતું હતું તો વચ્ચે આવ્યો, જો કેવો માર માર જાય છે.
બાપરે. હા, બસ ગાડી ના ને. હા.
પછી તો અમે જો ધીમે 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 નીકળી ગયા. રસ્તામાં એટલા મંકી પણ આવ્યા, પણ જ્યારે વિડીયો આપણે વિડીયો ઉતારીએ ત્યારે વાંદરા બિચારા માયુસ થઈને બેઠા હોય છે, એટલે આપણું મન ન માન્યું એનો વિડીયો ઉતારવાનું. બોલો. તો ગાઈઝ, અહીંયા છે ને ટ્રાફિક જામ થઈ ગયો ને વન વે કરી દીધો છે, કારણ કે આગળ છે ને રોડ તૂટી ગયો છે. એટલે બનતા સુધી અમને ત્રણ વાગે મેસેજ આવી ગયો તો આબુ ઉપર કે રોડ તૂટ્યો છે, એટલે ફટાફટ તમારી ગાડીઓ લઈને તમે લોકો નીચે નીકળી ઉતરી જાઓ, કારણ કે રોડ છે ને બંધ કરી દેવામાં આવશે.
પણ અહીંયા દે દેખાવું તો જોઈએ ને. ગાઈસ, અભી રોડ ટૂટા હે और ટ્રાફિક જામ હો ગયા.
એટલે એટલા બધા ગાડીઓના થપ્પા લાગી ગયા, આર્મીવાળા આવી ગયા, પોલીસવાળા આવી ગયા અને રોડની બધી કાર્યવાહી ચાલુ કરી દીધી હતી ને એટલો બધો ટ્રાફિક હતો ને. પછી તો અમારી ગાડી ધીમે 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 જો આગળ તરફ ગઈ. પણ તમે ટ્રાફિક જોજો, આ રોડ જે તૂટ્યો છે ને એના હિસાબથી આટલું વન વે કરી દીધું છે.
તૂટી ગયો છે એનાથી આગળ ઓલો રોડ તૂટી ગયો છે.
થોડીક ગાડીઓ વન વેમાં ચાલે છે ને થોડીક રિવર્સ, થોડીક આમ.
હા, જો હાલીને જાય બસ.
અને આ પૂરી બસ હતી, બસવાળા બધા પેસેન્જરને ઉતારી દીધા હતા, કારણ કે રોડ તૂટી ગયો ને એટલે આટલો વજન નહોતો કરવાનો રોડ ઉપર.
રોડ રોડ તૂટી ગયો, આખી બસ અહીંયા ખાલી કરી અને હાલીને જાય છે બીજું. પુલ નહીં બેન, પુલ નહીં, રોડ.
એટલે જો આ બધા ચાલતા ચાલતા, આ વ્હાઈટ બસના અને બ્લુ બસના પેસેન્જર છે ગાઈસ.
આ લોકો પુલ પુલ કરે છે. હલો, પુલ નહીં, રોડ.
પણ અમારે તો એટલી બધી મહાકાલ દાદાની કૃપા કે